પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે, ત્યારે તેમણે કહ્યું છે કે વહેલો વરસાદ આવી શકે છે. આ વખતે કેરળમાં પણ ચોમાસાએ વહેલી દસ્તક દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આ આગાહી છે કે આ વખતે વહેલો વરસાદ રહી શકે છે. સમય કરતા વહેલા ચોમાસાનો કેરળમાં પ્રવેશ થઈ ગયો છે, જેની સીધી અસર ગુજરાતમાં જોવા મળશે.
દક્ષિણ પશ્ચિમનું ચોમાસું છે એ આજે છેલ્લા 2 દિવસની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે. આંદોમાન નિકોબારના તમામ વિસ્તારોને કવર કરી લીધા અને શ્રીલંકાના ઉત્તર સુધી આ નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે. સમય કરતાં વહેલું આમ જોવા જઈએ તો કેરળની અંદર 1 જૂને ચોમાસાની એન્ટ્રી થતી હોય, પણ આ વખતે સમય કરતાં 3થી 4 દિવસ વહેલું છે એ ચોમાસું કેરળની અંદર પહોંચે તેવું હાલ એક અમારું પ્રાથમિક.